હાલો ભાઈ ચોવીસ થેલી ચોવીસ થેલી એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા ત્રણસો એકાશી બાસી પંચ્યાસી સાસી નેવું રૂપિયા ત્રણસો ને નેવું નેવું રૂપિયા બબલું એકાણું બાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ પંદર સોળ સત્તર એક બાવીસ બાવીસ રૂપિયા ચારસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ
ચારસો ને એકાસી
તમે સમજો એવું કોઈ ન સમજાય જો કોઈને તાકાત નહીં.
ચાર બાવી હિરેન.
નંબર એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા બોલ બાર
ચાર બાવી માગી ગઈ.
કેટલી થેલી થાય?
અઠાણું અઠાણું નવ્વાણું ત્રણ નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું ને ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા ત્રણસો સાત ત્રણસો સાત સાત રૂપિયા સાત તરી શાંતિ વાંધો ન હોય આમાં.
બસો માં ગાડી થોડી આવે. હાલો ને ભાઈ. અઢીસો ઓછામાં ઓછી અઢીસો. હાલો, સારું છે.
સાત રૂપિયા ત્રણસો સાત સાત રૂપિયા આઠ નવ દસ દસ રૂપિયા ત્રણસો દસ દસ રૂપિયા ત્રણસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણસો ને ચોવીસ
સારું છે અખિલભાઈ.
ચોવીસ રૂપિયા ત્રણસો ને ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ એક કાપી નાખો ચોવીસ રૂપિયા ત્રણસો ચોવીસ ઘણું ભાઈ જોઈ લો
ત્રણસો ચોવીસ.
ના જોઈ લો તમે ચારસો ને પચીસ પચીસ રૂપિયા બોલ બાકી છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ સત્તર એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ એકત્રીસ
બસ પરસોત્તમભાઈ. એક ખાલી થવા જાય કરે બાપા. હાલો હાલો.
એકત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા ચારસો તેત્રીસ તેત્રીસ રૂપિયા હે ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ચારસો આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા ચારસો એકતાલીસ એકતાલીસ
બત્રી કરી નાખ. લઈ લે તો. ના. તેત્રી. ચોત્રી કરી નાખ. એક વાર છત્રી કરો. એક વાર આડત્રી કરો આવે તો ચાલે કરી નાખો.
એ ભાઈ ચારસો ને એકતાલીસ. ચારસો ને એકતાલીસ.
આપણા હાથમાં ઠોકો તો હાલો તો આવી જાય.
બોલો ભાઈ કોઈને કેટલા છે? એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા ત્રણસો ને એકાશી એકાશી રૂપિયા બાસી બાસી રૂપિયા ત્રણસો ને બાસી બાસી રૂપિયા ત્રણસો ને બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી ત્યાસી ચોરા ત્યાસી રૂપિયા ત્યાસી ત્યાસી રૂપિયા ત્રણસો ચોરાશી ચોરાશી રૂપિયા ત્રણસો ચોરાશી ચોરાશી રૂપિયા પંચ્યાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્રણસો સાતસી અઠ્યાસી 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 રૂપિયા ત્રણ નેવ્યાસી નેવું નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તા સત્તાણું રૂપિયા સત્તાણું ત્રણસો ને સત્તાણું સત્તાણું રૂપિયા સત્તા સત્તાણું રૂપિયા સત્તાણું મનુભાઈ બોલવું છે ભાઈ ત્રણસો ને સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું
હાલો શૂટ કરો. દોઢસો ઠેલા. એક રૂપિયો નાખો. સારું છે ભણો કાકા. નેવાસી. એકાણું. બ્રાન્ડ ન્યુ બોલો. ત્રાણું. બ્રાન્ડ ન્યુ બોલો. ખાના ખિલાएंगे. હવે ભાઈ માલ છે. સારું છે. હાલો સારું છે.
ત્રણસો સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા ત્રણસો ને નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું ને
અઠ્યાણું બોલો. સારું છે ભાઈ.
ત્રણસો નવ્વાણું માં સુપર ક્વોલિટી હો માલ. હલો તો કાકા.
ત્રણસો નવ્વાણું દ્વારકેશ. આ એકસો પચાસ ઠેલી છે ભાઈ.
ત્રણસો નવ્વાણું દ્વારકેશ,
પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન સત્તર અઠાર સાઠ એકસઠ બાસઠ પાંચ આઠ ત્રણસો અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું ત્રણસો ને નેવું નેવું એકાણું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રણસો ચોરાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા ત્રણ અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો ત્રણ વાર ગુજરાત આના ચારસો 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 ને એક એક રૂપિયા એક એક રૂપિયા ચારસો એક એક રૂપિયા બે બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ભનુભાઈ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સોળ રૂપિયા સત્તર સત્તર ભનુભાઈ સત્તર અઢાર.
સુપર ક્વોલિટી.